છોકરા સી ઝાઝા. હવે એક વીઘા ઉપર ઢોરો ઉપર મારે નભાબાનું. હવે આ જમીન જાય પરી તો છોકરા લઈને હું જઉં છો જો ચી કમાણી જો જઉં કો તે ગઢ રોડ નીકળે એટલો સરકારને મંજૂર હોય તો રોડ કાઢે, નકર આજે 60 મીટર રોડ કાઢે તો મંજૂર છે, નકર આજે નહીં કાલે નહીં અમન મારી નોશી અને ઈયોને રોડ ખુશીથી કાઢી તો અમે અછાઈ નહીં, અમારે જોવું પડશે નહીં.
પૈસા ગુણા છે આ ભાજી નો ખેલે એના પહેલાં તો વાત એ છે, આ એને કરવું હોય તો કરે, ઓનું વળતર આલે ને. મારે તો વળતર નહીં જોઈતું ભાઈ, મારે તો હોમે એટલી જમી આલે ને પોણીવાળી મને જમી આલે તો મારે જમી ગણીએ, હું જીવું કના ઉપર? કોણ હાલશે મને એ વાત કરો, કોઈ હાલવા આવશે? આ તો બધા એના પગારદારી તે દંડા લઈ લઈને મારવા આવી ગયા છે, મારવા આવી ગયા છે બધા. ઈયોને તો મોટા મોટા પગાર લેવા છે, પણ આ મારું ભાજીનો શોનું શું? અને હું ચો રહ્યો રહ્યો છો હું એ વાત કરો.
અને અમને કોણ બધું પૂરું કરશે? સાહેબ બોલા હડા કો હડા અમારા ભીતર મળી જાય હોય આઈને.
અને કોઈ અધિકારી આવ્યો નહીં.
હા, મોટા કરજો અને મને ગોળી મારથી મારી નાખો, છોકરા મોટા કરજો ચડી.
તમારી માગણી શું છે?
અમાર માગણી નહીં, અમારે તો સતી રોડ જ નતા કરવા દેવા, પણ તોય તમારા ઈચ્છા હોય તો 50 ફૂટ કરજો, પણ આટલા તો જિંદગીમાં રોડ નહીં જોયા.
અંદર જાહેર ક્ષેત્રો ઉપર દરેક જ પ્રકારની વહીવટી પ્રક્રિયાઓ પૂર્ણ કરેલી છે અને દરેક જ વસ્તુઓ જાહેર ક્ષેત્ર ઉપર મૂકેલી છે.
100 ફૂટની જગ્યાએ ખેડૂતોની માંગ છે કે 60 ફૂટ કરવામાં.
એ વિષય અત્રેના હાલના કામગીરીના અનુસંધાને નથી.
સાહેબ, આપ પણ સોફ્ટ કોપી બતાવી શકો છો ને ખેડૂતોને અત્યારે?
એ વિષય અત્યારે સોફ્ટ કોપી મારી હસ્તક નથી. અત્યારે જે કામગીરીમાં આપણી હસ્તક ચાલુ છે એ ચાલુ છે.